રાજ્યમાં પ્રથમ વખત એક સાથે 3000 કેન્સરગ્રસ્ત દર્દીઓ અને હિંમતભેર સાજા થયેલા લોકોએ welcome નવરાત્રીનું આયોજન કર્યું હતું. કેન્સરગ્રસ્ત દર્દીઓ અને રોગને માત આપી વોરિયર્સ થયેલા લોકોએ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. તમામ પીડિતો અને સાજા થયેલા ખેલૈયાઓએ કાલની ચિંતા કર્યા વગર આજમાં જીવી લેવાના ધ્યેય સાથે માતાજીની આરાધના કરી નવરાત્રીને welcome કર્યું હતું. કેન્સરના રોગ અંગે જાગૃતિ લાવવા તથા કેન્સર વોરિયર્સમાં જુસ્સો ભરવા કેન્સર કેર ફાઉન્ડેશન દ્વારા મોરારી બાપુની વિશેષ ઉપસ્થિતિમાં કેન્સર વોરિયર્સ નવરાત્રી ઉત્સવ 2024 યોજવામાં આવ્યો હતો, જેમાં કેન્સર વોરિયર્સે ગરબે ઘૂમીને જાણે કેન્સરને હરાવવાનો શક્તિનો શંખનાદ કર્યો હોય તેમ કેન્સરના જંગમાં જીતનો જુસ્સો દર્શાવ્યો હતો. પોરબંદરથી rajkot ગરબે ઘૂમવા આવેલા કેન્સર વોરિયર ત્રિવેણીબેન લશ્કરીએ કહ્યું હતું કે 7 વર્ષ સુધી કેન્સર સામેની જંગ લડી છે, હવે માત્ર દવા પર સારવાર ચાલી રહી છે. હાલ કેન્સરને હરાવીને હાલ જિંદગી માણી રહી છું. મહિલાની સાથે સ્નેક કેચર્સ પણ છું અને સાપને પકડીને તેઓને સુરક્ષિત જગ્યાએ મૂકીને આનંદ અનુભવું છું. કેન્સર પીડિતોએ ઉદાસ થવાની જરૂર નથી. આજે જીવી લ્યો, કાલની ચિંતા કાલ પર છોડી દો.
તો આપણે સૌ કોઈ ઊભા થઈ અને ગ્રાઉન્ડની વચ્ચે પધારીએ, એટલે જે પ્રથમ રાઉન્ડ છે એ આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ.
જ્યોતિ શાસ્ત્રી, કેન્સર કેર ફાઉન્ડેશનમાંથી. અમે લોકોએ એક દિવસીય ગરબાનું આયોજન કરેલું છે. માત્ર ને માત્ર કેન્સર વોરિયર્સ ભાઈઓ, બહેનો અને બાળકો માટેનું આયોજન છે.
કેન્સર કેર ફાઉન્ડેશન અને ક્લબ યુવી આયોજિત કેન્સર વોરિયર્સ નવરાત્રી 2024, એક અદ્ભુત આયોજન.
અહીં 3000થી વધારે ખેલૈયાઓ જે વોરિયર્સ છે એ લોકો આવ્યા છે.
અને એ અદ્ભુત આયોજનમાં જ્યારે આપણે સૌ કોઈ સહભાગી થઈ રહ્યા છીએ, ત્યારે રાસ ગરબાનો જે પ્રથમ રાઉન્ડ છે એ આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ.
પૂરા ગુજરાતમાંથી ખેલૈયાઓ રમવા માટે આવ્યા છે. પોતાની બધી જ બીમારીઓને ભૂલીને અહીં આવ્યા છે. અહીંથી એ લોકો જે શક્તિનો ધોધ લઈને જવાના છે એ ધોધની સુનામી સમગ્ર ભારતમાં ફેલવાની છે એવું અમારું માનવું છે.
તો બધાને દિલથી વિનંતી છે કે આપ સૌ કોઈ ગ્રાઉન્ડ પર પધારો અને પ્રથમ જે રાઉન્ડ આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ, ગ્રાઉન્ડ એમાં સૌ કોઈ જોડાઓ.
એકલી બહેનો નથી, કહું છું ને, 3000 પ્લસ ભાઈઓ, બહેનો અને બાળકો જોડાયેલા છે આમાં.
ત્યારે 108 જે કેન્સર વોરિયર્સ બહેનો છે, દેવીની કવચ માટે એ આપણી વચ્ચે સ્ટેજ ઉપર પધારશે.
જય માતાજી. હું હિરલ નંદાણી. મારા હસબન્ડ અને મારે ડોટર છે. હું હાઉસવાઈફ છું.
અમને વિનંતી છે કે આપ સ્ટેજ ઉપર પ્રસ્થાન કરશો.
હાઉસવાઈફ છું એ ગૌરવથી કહું છું. ઘર સંભાળવું એ બહુ અઘરું છે, પણ એ સંભાળી રહ્યા છીએ અમે. અને
ખાસ કરીને તમને કેન્સર છે.
હા, મને 7 વર્ષ પહેલા હતું. એકચ્યુઅલી મને પહેલા ડોક્ટરે કીધું યુટ્રસમાં ગાંઠ છે, એ તારે કઢાવવી જ પડશે.
આ સુંદર મજાના આયોજનની શરૂઆત થયા પછી અલગ અલગ જે રાસ ગરબાના જે રાઉન્ડ છે એ મુજબ ઇન્સેપ્શન મુજબ આપણે જતા રહીશું અને સાથે સાથે એક એવી પણ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે વચ્ચે કે જેમાંથી ઘણું બધું શીખવાનું મળશે.
ત્યાં સુધી એકદમ દોડતી, મારા ડોટરને બધા ક્લાસીસમાં લઈ જતી, હસતી રમતી. મેં કોઈ દિવસ તાવ, શરદી, ઇન્જેક્શન ને એક બી મેડિસિન નહીં. અને અચાનક ડોક્ટર એમ કહે છે કે તમને યુટ્રસમાં છે ને ઓન the spot એક વીકમાં જ કઢાવવી પડશે. અને પછી હિંમત ભેગી કરી, કારણ કે બધો છે, કોઈ બી માણસ એમ કહે કે તમારું ઓપરેટ કરવું પડશે, જેને ઇન્જેક્શન એ નથી લીધું એને એમ કહ્યું.
હવે એ શું છે એ આપણા બધા માટે સરપ્રાઈઝ છે અને એ જે સરપ્રાઈઝ છે એ થોડી વાર પછી હું ડિસ્ક્લોઝ કરવાનો છું. પણ એ પહેલા હું વિનંતી કરીશ, આપણી વચ્ચે પધારેલા દેવી કવચ માટે 108 કેન્સર વોરિયર્સ જે બહેનો છે એ ફટાફટ સ્ટેજ ઉપર પ્રસ્થાન કરશે.
એટલે મેં યુટ્રસ અને એક ઓવરી મારી રિમૂવ કરી. મીનવાઇલ હોર્મોનને લીધે મને એક બ્રેસ્ટમાં અચાનક ગાંઠ વધવા માંડી. એ ગાંઠ સાવ નાની હતી.
ફટાફટ તેઓ સ્ટેજ ઉપર પધારશે.
મોટા મોટા ગાયનિકનો ઓપિનિયન લીધો, બધા કે ના, કાંઈ જ નહીં થાય, અમારી ગેરંટી, કાંઈ જ નહીં થાય, કેન્સર તો ક્યારેય નહીં થાય, ક્યારેય નહીં થાય.
જેટલા પણ કાર્યકરો ત્યાં કોરિડોરમાં ઉભેલા છે, છે
અચાનક મને ગાંઠે એકદમ મારું આટલા મોટા પથ્થર, આટલો મોટો પથ્થર જ કેમ મારી બ્રેસ્ટમાં હોય, આખી બ્રેસ્ટ પથ્થરની થઈ ગઈ હતી, એવું રૂપ લઈ લીધું.
સાઈડ જતા રહીશો તો આ જે જગ્યા છે પ્રોપર મહેમાનો માટે આગળ જવા માટે અને જ્યાં કોરિડોર છે એ આપણે વ્યવસ્થિત ખાલી રાખી શકીએ કે જેના કારણે અહીંયા કોઈ પણ ટ્રાફિક ના થાય.
અમે જસ્ટ સોનોગ્રાફી કરાવ્યા ગયા તો ત્યારે એ લોકોએ ડિટેક્ટ કર્યું કે તમને તો કેન્સર છે, તમને ખબર કેમ ન પડી?
તો પ્લીઝ વચ્ચે ઉભેલા જે વોલેન્ટિયર્સ છે એ બધાને વિનંતી છે કે આપણે થોડા સાઈડ જતા રહીએ.
થાક લાગતો હતો નો ડાઉટ, પણ આવી રીતે અચાનક આવ્યું. પણ એક છે કે ત્યારે મારી ઉપર ભગવાનની એટલી કૃપા, મારા પિતૃનો કે મારા માતા પિતા, મારા હસબન્ડ, દીકરીનો મારો સાથ, અને મારી લાઈફમાં ત્યારે બ્રહ્માકુમારી સિસ્ટર શિવાની મેડિટેશન આવી ચૂક્યું હતું, એટલે હું કન્ટિન્યુ પોઝિટિવ અફર્મેશન અને કન્ટિન્યુ બોલતી હતી.
વાહ, બધા જ 108 કેન્સર વોરિયર્સ જે બહેનો છે એ દેવી કવચ માટે આપણી વચ્ચે સ્ટેજ ઉપર પધારી રહ્યા છે.
એમાં બસ મને ડિટેક્ટ થયું અને કીધું કે તમારી પાસે તો હવે 6 મહિના જ છે. મને નહોતું જણાવવા દીધું, પણ મારા હસબન્ડને કીધું હતું કે 6 મહિનામાં જેટલું થાય એટલું કરી લ્યો.
અને સાથે હું વિનંતી કરીશ બધા જ બ્રાહ્મણોને, બધા જ બ્રહ્મદેવોને કે આપ પણ સ્ટેજ ઉપર પધારશો દેવી કવચ માટે.
મને નહોતું કહેવામાં આવ્યું, પણ હું મારા પોઝિટિવ માઇન્ડ કે કેન્સર છે, જસ્ટ મને લાઈક મેલેરિયા કે તાવ શરદી હોય ને, મેં એટલું કેન્સર ને એટલું, કારણ કે પેલી ઓપરેશન વખતે હું બહુ ડરી ગઈ હતી, ડિપ્રેશનમાં જતી રહી હતી, પણ કેન્સરનું સાંભળ્યું ને એટલે મેં એકદમ લાઇટ લીધું, કેન્સર છે જસ્ટ.
આમ તો કહેવાય છે કે
હું હસી હસીને કહેતી હતી મને કેન્સર છે અને મટી જ જવાનું છે, મટી જ જવાનું છે.
દેવી કવચ એટલે ચંડી પાઠનો જ ભાગ છે. 200 વર્ષ પહેલા નવરાત્રીમાં આ જે પાઠ છે એ કરવામાં આવતા, પણ ક્યાંક એ આપણે ભૂલી ગયા અથવા તો ક્યાંક જે આ રિવાજ છે એ છૂટી ગયો.
આવી રીતે મારે નીતિન ટોળિયાની મારી સ્ટાર્ટ થઈ. 25 કીમો અને વીકલી હતી, જે કોબરાનું ઝેર હોય છે એ વીકલી મને એ આપતા, પણ ખબર નહીં ભગવાન સતત મારી સાથે હતા.
પણ આજે ફરીથી જે આ ક્લબ જુદું જે ગ્રાઉન્ડ છે, અદ્ભુત આયોજન છે, તે આપણે ફરી 108 જે કેન્સર વોરિયર્સ જે બહેનો છે અને જે બ્રાહ્મણો છે એમની સાથે દેવી કવચની શરૂઆત કરવાના છીએ.
અને 25 રેડિયેશન, સોરી 18 કીમો અને 25 રેડિયેશન હતા. અને ત્યારે એ કીમોએ મારું હાર્ટ 20% કરી નાખ્યું હતું. છતાંય આ બધે લડતા લડતા મારી ડોટર, મારા માતા પિતા બધાના સાથ હતા, મારા હસબન્ડનો ખાસ સાથ અને યુનિવર્સનો તો ખૂબ ખૂબ આભાર.
અને
અતિ
એટલે દેવી કવચ.
ખાસ એક મારો એ પ્રશ્ન છે.
હા, હું છું એઝ એ લેડી એમ કહીશ કે તમે પેલા ભલે બાળકો, ઘર, વર બધું આપણું પેલું, પણ પેલા પોતાનું ધ્યાન રાખો.
ઓકે, હું બધા જ સિંગર્સને વિનંતી કરીશ કે આપ સ્ટેજ ઉપર પધારશો દેવી કવચ માટે.
1 કલાક તમે ફ્રૂટ લઈને બેસી જાઓ, ડ્રાય ફ્રૂટ લઈને બેસી જાઓ, તમે હસો, ટીવી જોવો, પોતાની લાઈફ એન્જોય કરો. ભલે આપણે ફેમિલી આપણી ફરજ છે, પણ એ બધું પૂરું કરતા પહેલા પહેલા પોતાની ધ્યાન રાખો. દર વર્ષે મેમોગ્રાફી હવે તો ઘણા છે, એ પોતાની આખા બોડીની કરતા રહ્યો, લેબોરેટરી તપાસ જે થાય છે બધું વિના સંકોચે કરો. ગામડાની લેડી અત્યારે હજી અવેર નથી, અભણ છે, એ બિચારી બહુ હેરાન થાય છે. મેં જોયું છે અમારી જ બાજુમાં છે, એ નથી ગયા હોસ્પિટલે, એને બ્રેસ્ટ કેન્સર છે, કેન્સર બ્રેસ્ટમાંથી એકદમ લિક્વિડ જાય છે, છતાંય ડરે છે.
અહીંયા બ્રાહ્મણોને માઇકની વ્યવસ્થા કરી આપવા વિનંતી દેવી કવચ માટે.
તો હું કહીશ ડરો નહીં, કેન્સર એટલે કેન્સર નથી, કેન્સર એટલે બિલકુલ કેન્સર નથી. તમે પોઝિટિવ માઇન્ડ સાથે, ફેમિલીના સહકારથી, યુનિવર્સ ખાસ તો ભગવાનને સાથે રાખો કે આપણે કોઈ પાપ નથી કર્યા, ઠીક છે આ થઈ ગયું છે, પણ એને આપણે મટાડવાનું છે અને મટાડશું જ. અને બધી લેડીઝને કહીશ બસ પોતાનું પહેલા પહેલા અને પહેલા ધ્યાન રાખે, હસો, રમો, બહાર.
જેવી રીતે અત્યારે કેન્સર વોરિયર્સ જે છે એમના માટે આ ભવ્ય નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે.
અરે કદાચ હું આજે એક્સપિરિયન્સ કહીશ કે મારે એક ડોટર છે, એ નાની હતી ત્યારથી અમે એની નવરાત્રીના ડિસ્કો એમાં જ હતા.
સમગ્ર ગુજરાતમાંથી પધારેલા કેન્સર વોરિયર્સ છે આજે મા શક્તિ, મા જગદંબા, મા અંબે અને મા ઉમિયાની આરાધના કરવાના છે.
આજે હું પહેલી વાર અને thanks of અશ્વિનભાઈ કે એના લીધે આ ગોઠવાણું આટલું સરસ આયોજન, અને હું આવી રીતે બહાર નીકળી અને હું આજે દાંડિયા પૂરા જોશથી રમીશ.
જોકે જ્યારમાં દેવી કવચનું પઠન થવાનું છે, પણ આવી જ રીતે 18 મે 2024 એક ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં મોટી સંખ્યામાં જે કેન્સર વોરિયર્સ છે એ એમણે
મને દાંડિયા બહુ ગમતા, પણ ઘર, છોકરાઓ એમાં મેં બધું દબાવી દીધું હતું. પણ આજે દાંડિયા રાસનો બહુ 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 ઉત્સાહ છે, ઈચ્છા છે, જોશ છે.
કે ના, આજે તો ધૂમ મચાવી દેશે ને ઉપર સુધી પહોંચાડશે કે જેમ ઇન્ડિયામાંથી પોલિયો લીધો છે ને એમ ભગવાન તો કેન્સરને લઈ લે અને લેવો જ પડશે.
એ ફેશન શોની અંદર ભાગ લીધો હતો. 84 જેટલા બહેનો 34થી 80 વર્ષના હતા, એમણે ફેશન શોની અંદર ભાગ લઈ અને સૌને મેસેજ આપ્યો હતો કે આ અમારો જુસ્સો છે, આ અમારી હિંમત છે.
આવતા 10 વર્ષમાં કેન્સર ઇન્ડિયામાં નહીં હોય, ઇન્ડિયામાં નહીં જ હોય અને નથી જ જોતું. બધા અવેર થાઓ, કેન્સરને ભગાડો. ગંદકી નહીં, તમાકુ નહીં, ડ્રિંક નહીં, એના વગર જીવી શકાય છે, 100% જીવી શકાય છે.
અને એની નોંધ ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડની અંદર પણ લેવામાં આવી હતી.
હોર્મોન લેડીઝને હોર્મોનથી થાય છે, તો એમાં તમે ધ્યાન રાખો.
સમગ્ર મીડિયાની આપણી વચ્ચે ઉપસ્થિતિ છે, તેઓ પણ આ સુંદર મજાના કાર્યની નોંધ લેવા માટે આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે, આપણી વચ્ચે પધાર્યા છે, તો આપણે એમને આવકારીશું.
તમારી બધી ટેબ્લેટ છે, આ છે, દૂધ, એ બધું ધ્યાન રાખો. આપણે કેન્સરને હરાવવું છે કાયમ માટે. જેમ પોલિયોને શીતળા ગયું છે ઇન્ડિયામાંથી, એક દિલથી રિક્વેસ્ટ છે, બધા સપોર્ટ આપો અને કેન્સરના દુનિયામાંથી, ઇન્ડિયા નહીં, ખરેખર આ દુનિયામાંથી કેન્સરનું નામ કોઈને ન સંભળાવ છે.
108 જે કેન્સર વોરિયર્સ જે બહેનો છે એ દેવી કવચ માટે આપણી વચ્ચે પધારી ચૂક્યા છે.
કોરોનાને ભગાડો ને એમ કેન્સરને ભગાડવામાં બધા સાથ આપો.
ડોક્ટરો પણ ડોક્ટર દેવો પણ આપણી વચ્ચે પધારી ચૂક્યા છે.
Please, please, please. Thank you very much. જય માતાજી.
હેલો એવરીવન, મારું નામ કવિતા પંચાની છે. હું રાજકોટથી બિલોંગ કરું છું. હું એક બિઝનેસ વુમન છું અને લાસ્ટ 3 યર્સ પહેલા મને કેન્સર ડિટેક્ટ થયું હતું અને હું મારા બિઝનેસ કરતા કરતા મેં મારા કેન્સરની આખી ટ્રીટમેન્ટ કમ્પ્લીટ કરેલી છે. અને હું મારા કીમો લેવા જતી, મારું ઓપરેશન થયેલું ત્યારે પણ મારા બિઝનેસ પ્લેસ ઉપર અવેલેબલ જ હતી. મેં હાર્ડલી એવું હશે કે હું ઘરે રહીને મેં આરામ કર્યો હશે. એટલે મને મારી જર્ની ઉપરથી એવું ફીલ થાય છે કે કેન્સર એવું કંઈ નથી કે તમારે ઘરે સૂઈ જવાનું, કે તમે મરવાના છો, એવું કંઈ જ નથી. That is part of your life, બરાબર? તમે નોર્મલ લાઈફ જીવતા જીવતા પણ કેન્સર સામે લડી શકો છો. તો it is very easy કે તમે આમાંથી બહાર નીકળી શકો. અને તમે અમને જોઈને જોઈ શકો કે 4 વર્ષ પહેલા કેન્સર થયેલું, અત્યારે અમે બહુ સારી એવી લાઈફ જીવીએ છીએ. તો કોઈ આનાથી ડિમોટિવેટ થવાની જરૂર નથી. આરામથી ટ્રીટમેન્ટ લ્યો, હેપીલી જીવો. That is only my message.